નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયના વિદ્યુત તથા પરિપથ એકમના સ્વ અધ્યયન પોથી સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન એક, આપેલ પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત સુવાહક નથી? તો એની અંદર આવશે કાચનો ટુકડો. આપેલ પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત અવાહક છે? તો એમાં આવશે દોરો. ત્યારબાદ કઈ માછલી પોતાના શરીરમાં વીજળી ઉત્પન્ન કરી શકે છે? તો એની અંદર રે ફિશ. વિદ્યુત કોષ દ્વારા ઉત્પન્ન થતો વીજ પ્રવાહ કેવા પ્રકારનો પ્રવાહ હોય છે? ડીસી પ્રવાહ. નીચેના પૈકી કયા પદાર્થો વિદ્યુતના સુવાહકો છે? તો આપેલ ત્રણેય. વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ ચડાવેલ હોય છે, કારણ આપો. કારણ કે પ્લાસ્ટિકનું આવરણ એ વિદ્યુતનું અવાહક હોય છે, જેથી કરંટ લાગવાની સંભાવના ઘટી જાય છે. હવે અહીંયા આપણને ત્રણ આકૃતિઓ આપી છે અને ત્રણેય આકૃતિમાં બલ્બ પ્રકાશિત થશે કે નહીં એ આપણે જોવાનું છે અને ના થાય તો એનું કારણ જોવાનું છે. આકૃતિ એક આપેલી છે, તો આકૃતિ એકની અંદર આપણે જોઈશું કે વિદ્યુત બલ્બ એ પ્રકાશિત થશે નહીં. કારણ તો કારણ છે કે એની સ્વિચ છે એ ખુલ્લી છે, એટલે કે બંધ છે, એટલે પરિપથ ખુલ્લો છે. આકૃતિ બે છે, તો આકૃતિ બેમાં પણ પ્રકાશિત થશે નહીં, કારણ કે બેટરીના ધ્રુવો ઊંધા જોડાયેલા છે. આકૃતિ ત્રણ, તો આકૃતિ ત્રણમાં પણ બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે બલ્બની ફિલામેન્ટ ઉડી ગયેલ છે. હવે રમેશને એની ભૂલ સમજાઈ ગઈ અને એને પરિપથ બનાવ્યો અને બલ્બ પ્રકાશિત થાય છે. તો એ પરિપથની આકૃતિ અહીંયા દોરેલ છે કે જેમાં સ્વિચ ચાલુ છે, ધ્રુવો પણ છે અને બલ્બની ફિલામેન્ટ પણ ઓકે છે. ધર્મેશભાઈના ઘરમાં અર્થિંગ કર્યા વગરનું વાયરિંગ છે, તો તેના ઘરમાં રહેલા વિદ્યુત ઉપકરણને કેવા પ્રકારનું નુકસાન થવાની સંભાવના છે? તો ઓવરલોડ અને શોર્ટ સર્કિટ થઈ શકે છે. પછી કયા કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે? તો શોર્ટ સર્કિટ, ઓવરલોડિંગ, વીજ પ્રવાહ વગેરે કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે. ત્યારબાદ વિદ્યુત પરિપથને લગતા પ્રયોગ માટે વિદ્યુત બલ્બના બદલે એલઈડી બલ્બ વાપરવી પડે તો કઈ બાબતનું ધ્યાન રાખવું પડે? તો એલઈડી બલ્બ વાપરીએ તો પરિપથમાં વધારે વીજ વીજ પ્રવાહ પસાર થવો જોઈએ નહીં, તો એલઈડી બલ્બ ઉડી જવાની શક્યતા રહેલી છે.
નીચેની આકૃતિમાં એક બલ્બ, બે વાયર અને સેલની મદદથી પરિપથ બનાવેલો છે અને ઘરમાં ઉપયોગમાં લેવાતી હોય એવી દસ વસ્તુઓ તેને બંને છેડે વાયર સાથે સ્પર્શમાં રહે તેવી રીતે મૂકવાની છે અને એ વિદ્યુત સુવાહક છે કે અવાહક છે એમાં વર્ગીકરણ કરવાનું છે. તો આપણે એ દસ વસ્તુઓ લઈએ અને એની આ બે વાયરના બે છેડા વચ્ચે મૂકીએ તો સુવાહકમાં આવશે લોખંડનું ચપ્પુ, સોય, ચમચી, તાંબાનો વાયર, લોખંડનો નાનો ટુકડો, જેનાથી બલ્બ પ્રકાશિત થશે. અને અવાહકમાં ટેસ્ટરનો હાથો, કુકરનો હાથો, ફૂટપટ્ટી, પ્લાસ્ટિકની બોલપેન, પ્લાસ્ટિકની બોટલ, જેનાથી બલ્બ પ્રકાશિત થશે નહીં. હવે ઊંચી ઇમારતો પર ત્રિશુલ આકારનું વિદ્યુત રક્ષક રાખવામાં આવે છે, કારણ કે જ્યારે વીજળી ઊંચી ઇમારતો પર પડે છે ત્યારે ઇમારતોને નુકસાન ના થાય અને વીજળી સીધી જમીનમાં ઉતરી જાય. રબરના સ્લીપર એ વિદ્યુતનું અવાહક છે, જેમાંથી વીજ પ્રવાહ પસાર થઈ શકતો નથી, જેથી કરંટ લાગવાની સંભાવના ઘટી જાય છે. લોખંડનું ટેબલ એ વિદ્યુતનું સુવાહક છે. જો બલ્બ બદલતી વખતે લોખંડનું ટેબલ હોય તો કરંટ લાગવાની સંભાવના ઘટી જાય છે, જ્યારે લાકડાનું ટેબલ વાપરવું જોઈએ. આભાર.